ગોધરા બી ડિવિઝન પોલીસે એક મોટી કાર્યવાહી કરતા શંકાસ્પદ ખાદ્ય તેલનો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસને બાતમી મળી હતી કે એક ટેમ્પામાં શંકાસ્પદ તેલનો જથ્થો સગેવગે કરવામાં આવી રહ્યો છે. પોલીસે કાર્યવાહી કરતા બિન રજીસ્ટર્ડ ટેમ્પામાંથી કુલ એકસો પચીસ ડબ્બા જેટલો ખાદ્ય તેલનો જથ્થો મળી આવ્યો હતો. આ જથ્થામાં માધવ બ્રાન્ડના પંદર કિલોના પચીસ ડબ્બા અને મેટ્રો રિફાઇન્ડ સોયાબીન તેલના સો ડબ્બાનો સમાવેશ થાય છે. જપ્ત કરાયેલા તેલની કુલ કિંમત રૂપિયા ત્રણ લાખ બાર હજાર આંકવામાં આવી છે. પ્રાથમિક તપાસમાં આ સમગ્ર જથ્થાના બિલનો કોઈ ઉલ્લેખ જોવા મળ્યો નથી. પોલીસે એક શખ્સને અટકાયત કરી છે. વધુમાં પોલીસે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને બોલાવીને તેલના સેમ્પલ લેવડાવ્યા છે અને હાલ પોલીસ અને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા સંયુક્ત રીતે આ મામલાની વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. સેમ્પલના રિપોર્ટ આવ્યા બાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે.